હવે ખેડૂત મિત્રો, આપણે અહીંયા ઘઉંનું વાવેતર કર્યું છે દિલીપભાઈએ, તો એના વિશે માહિતી કહીશું કે વેરાયટીના ઘઉં છે તેના વિશે વાત કરીશું. તો દિલીપભાઈ, હવે અમારા ખેડૂત મિત્રોને જણાવો આ ઘઉં વિશે.
જય ગૌ માતા. નામ દિલીપ કે હિરપરા, ગામ મીઠાપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે દર વર્ષે ટૂંકમાં ટુકડા ઘઉં છે, બંસી ઘઉં છે, એમ અલગ અલગ ઘઉં ઘરે ખાવાના અને વધે તો વેચવાના, એવી રીતના વાવેતર કરતા હોય છે.
બરાબર.
પણ આ વખતે આપણે સોના મોતી ઘઉંનું વાવેતર કર્યું છે, જે ગ્લુટીનનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય અને ન્યુટ્રિશન ખૂબ વધારે હોય, ફાઈબર વધુ હોય, જે આપણે માનવ શરીરને અત્યારે ઘટે છે એ વસ્તુ આમાં વધુ જોવા મળે છે.
બરાબર. જી.
જે વસ્તુ આપણને નડે છે એ વસ્તુ આમાં ઓછી જોવા મળે છે.
જી.
એટલે આપણે આ જાત પસંદ કરી. એટલે વધુ મહત્વ ખાવામાં ભાખરીનું હોય છે, તો ભાખરી સારામાં સારી આપણે સોના મોતી ઘઉંની થાય છે.
જી.
એટલે ભાખરી ખાવાની ટેવ હોય અથવા ભાખરી ખાવામાં ઈચ્છુક હોય, જેને ભાખરીમાં ઇન્ટરેસ્ટ હોય, એના માટે સોના મોતી ઘઉં બેસ્ટ છે.
જી.
બીજું કે સુગરનો પ્રશ્ન હોય, ડાયાબિટીસ હોય, એ લોકોને ઘઉંની રોટલી ખાવાની ના પાડવામાં આવે છે.
ના પડે. જી.
તો ઘઉં ક્યાં ઘઉં? તો કે આપણે લોકવન ને આ તે ઘઉં જે આવતા હોય એમાં ગ્લુટીનનું પ્રમાણ ખૂબ વધારે હોય, એટલા માટે જ ઘઉં ખાવાની ના પડે છે.
જી.
ઘઉંમાં બીજો કોઈ પ્રશ્ન આવતો નથી.
નથી. જી.
ગ્લુટીન અને ફેટ વધુ મળે છે અને એ આપણને માનવ શરીરને નુકસાન કરતા છે.
જી. બરાબર. જી.
જરૂરિયાત છે પણ ખૂબ ઓછી માત્રાની જરૂરિયાત હોય છે. એટલા માટે ડૉક્ટરોને એવી સલાહ આપતા હોય આયુર્વેદ આચાર્ય અને ડૉક્ટરો કે ઘઉં બને એટલે ઓછા ખાઓ ને જવ, બાજરો, જાર ને એવું ટૂંકમાં ખાઓ.
જી જી.
તો આપણે આ એક નવો વિકલ્પ લઈ આવ્યા છે. સોના મોતી ઘઉં છે, એમાં જેવી રીતના લોકવન કે અન્ય ઘઉંમાં ગ્લુટીનનું પ્રમાણ છે એનાથી બહુ નહિવત, બહુ ઓછું ગ્લુટીનનું પ્રમાણ આમાં હોય છે, એટલા માટે નુકસાન કરતા નથી.
જી. જી.
ફેટનું પ્રમાણ પણ ખૂબ ઓછું હોય છે, એટલે એ પણ નુકસાન કરતું નથી.
જી.
આપણે ખાઈ ઘઉંની રોટલી ને પછી હાલવા જાય ને પછી પાછા ખાઈએ એટલે શરીર ઘટાડવા તો હાલીએ ને પાછા ખાઈએ એટલે શરીર પાછું વધી જાય, વજન મેન્ટેન થાય નહીં.
એટલે જી. જી. નહીં.
વજન નહીં વધવા દેવું હોય તો પણ સોનામોતી ઘઉંનું ખૂબ મહત્વ છે.
જી. જી.
ડાયાબિટીસનો પ્રશ્ન હોય એના માટે પણ ખૂબ મહત્વનું છે.
તો પણ
ડાયાબિટીસ ન હોય અને આ ઘઉં ખાવામાં આવે તો ભવિષ્યમાં ડાયાબિટીસ થવાના પણ પ્રશ્ન નથી રહેતા.
જી.
એટલા માટે આમ ગણો તો બધી વાતે બેસ્ટ ક્વોલિટી, ટૂંકમાં ખાવા લાયક ઘઉં હોય તો સોના મોતી ઘઉં.
જી.
બાકી તો લોકો બંસી ઘઉં, ટુકડા ઘઉં ને એવું બધું ખાતા હોય, પણ બધામાંથી સારું બેનિફિટ આપણને સોના મોતી ઘઉંમાં મળે છે.
જી.
જેમ મેં વાત કરી એમ ગ્લુટીન ઓછું, ફાઈબર વધુ, એવી રીતના ન્યુટ્રિશન વધુ.
જી.
તો આ બધી શરીરને જેવી જરૂરિયાત છે એવા આમાં ટૂંકમાં લક્ષણો છે, ટૂંકમાં આમાંથી એના બેનિફિટ મળે છે.
જી. બરાબર. જી.
એટલા માટે આપણે આ વર્ષે સોના મોતી ઘઉં વાવ્યા છે.
બરાબર.
ટોટલ 4 વીઘા જમીનમાં વાવેતર કર્યું છે.
4 વીઘા. બરાબર.
હા, પછી ભાવનું એક મિનિટ, ભાવ આપણને એમ થાય કે 2100 ભાવ, તો એટલું બધું મોંઘું કેમ એમ?
જી. તમે અને આને હા. જી. જી.
તો તમે લોકવન ઘઉં કોઈ ખેડૂતને પૂછ્યો કે ઉતારો એક વીઘે કેટલા મણ થાય?
જી.
તો કે 60 મણ એવો આસપાસનો થતો હોય એવું કે એમ.
થાય. જી.
તો જેના 60 મણ ટુકડાનો કયો તો કે 50 મણ કે 40 મણ થાય, બરોબર.
જી.
એ જગ્યાએ એની તરફેણમાં જ્યાં 60 મણ ઘઉં થાય છે ત્યાં આ સોના મોતી 25 થી 30 મણ જ ઘઉં થતા હોય.
જી.
એટલે ભાવ એના હિસાબે વધુ છે અને ન્યુટ્રિશનવાળી વસ્તુ છે એના હિસાબે ભાવ વધુ છે.
જી.
બાકી માનો કે 4 રોટલી ખાવાનું જે ન્યુટ્રિશન મળે છે એ તો આ 2 રોટલીમાં મળી જવાના છે.
જી.
તો ભાવ વધુ જો સમજાય તો ભાવ વધુ છે જ નહીં, ન સમજાય તો વધુ છે.
જી. જી.
અને ટોટલી કેમિકલ ફ્રી છે. દેશી ગાય આધારિત પદ્ધતિ તેને જ વાવેતર કરેલું છે અને વેચાણ થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો કેમિકલ પ્રયોગ કરવામાં આવતો નથી.
જી. જી. નથી.
જેમ કે આમાં નીંદણ માટે આપણે જોઈએ એમ દાંતરડીથી નીંદણ કરતા હોય,
હા, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો નિંદણ કરતા.
હા, આવી રીતના દાંતરડીથી નીંદણ કરતા હોય. ત્યારબાદ દવાનો કોઈ પણ પ્રકારની દવાનો ઉપયોગ કરીને નીંદણ નાશ કરતા નથી.
જી.
ટોટલી નેચરલ રીતે દાંતરડીથી નીંદણ કરતા હોય. ઘનજીવામૃતનું વાવેતર કર્યું હોય, ડીએપી યુરિયા વાપરતા ન હોય.
જી.
ત્યારબાદ ગાયના ગોબર ગૌમૂત્રથી જીવામૃત બનાવીને એનું જીવામૃત, હા, પાણી સાથે જમીનમાં જીવામૃત આપતા હોય.
પાણી સાથે જમીનમાં આપતા હોય.
એટલે ન્યુટ્રિશન વેલ્યુ રાસાયણિક ખેતીના સોનામોતી ઘઉં તમે જોશો ને તો એનીથી પણ ન્યુટ્રિશન વેલ્યુ આમાં વધુ છે. વધુ કેમ કે જે પાકને જે વસ્તુ જોઈ છે એ કુદરતી રીતે નિર્માણ થાય છે ને કુદરતી રીતે એને મળે છે. અમે જીવામૃત આપીએ છીએ, જીવામૃત છે એ પાકનું પોષણ નથી, પણ જમીનનું મેળવણ છે કે જમીનને જે વસ્તુ ઘટે છે એવા સંજીવ બેક્ટેરિયા અંદર છે કે એનો ડેવલપ થાય, વધુમાં વધુ બેક્ટેરિયા ડેવલપ થાય તો ઉત્પાદન ક્ષમતા વધે અને ન્યુટ્રિશન વેલ્યુ વાળું ઉત્પાદન આવે.
મળે છે. જી. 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 જી.
સીધું ડાયરેક્ટલી જીવામૃત આપીને કલર ઘઉંનો ફરી જાય એવું કાંઈ બનતું નથી, પણ એની કુદરતી સાયકલ છે એને સલામત રાખે છે.
નથી. જી. રાખે, બરાબર.
એવી રીતના અમે ગાયના ગોબર ગૌમૂત્ર જીવામૃત આપીએ, ઘન જીવામૃત આપીએ, બીજામૃતનો પટ આપ્યો હોય એ પણ અમે અલગથી વિડીયો બતાવીશું.
બરાબર. જી.
એવી રીતના મિક્સ પાકની વ્યવસ્થા કરેલી હોય. આમાં રાજગરો છે, કોઈ એવી રીતના રાઈ હોય એનો છંટકાવ કરેલો હોય, ચણા અને ધાણા એ આપણે ઘઉં જ્યારે વાવેતર કર્યું હોય ત્યારે એમાં છંટકાવ કરેલો હોય, ટૂંકમાં સાટ નાખેલી હોય.
જી. જી. જી.
એનાથી શું થાય તો કે અંદરથી નાઇટ્રોજનની વ્યવસ્થા પૂરી પાડવાવાળું ચણા અને ધાણા એ ઘઉંને નાઇટ્રોજન પૂરું પાડશે એના મૂળ દ્વારા.
જી. જી.
એટલા માટે આપણે ચણા ધાણાની સાંટ નાખેલી હોય એટલે યુરિયાની જરૂર પડતી નથી.
જી.
આવી રીતના કુદરતી સાયકલ અને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીથી તૈયાર કરીએ છીએ.
જી.
છેક છેલ્લે સુધી હાર્વેસ્ટરે હકવવાનું ન હોય, આનું જાતે વાઢીને અને થ્રેસરથી જ આનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય છે.
જી. જી. જી.
હાર્વેસ્ટર હકવીને ડાયરેક્ટલી ઘઉંને હાર્વેસ્ટ હકવીને કરાવી નાખી એવું પણ નથી કરતા, જેથી કરીને ટકાઉ શક્તિ પણ સારી રહેશે, એક વર્ષ સુધી બગડે નહીં એવી ટકાઉ શક્તિ રહેશે.
જી. જી.
આ બધો ખ્યાલ રાખીને આપણે ખાવું છે, સારું ખાવું છે, એવો ખ્યાલ રાખીને આપણે ઘઉં તૈયાર કરીએ છીએ. અને અમારે ઘઉંની જરૂરિયાત હોય એટલે અમે રાખી અને વધે એટલે વેચાણ કરીએ છીએ.
કરીએ.
એટલે વેચાણ પણ થાય. 4 વીઘાના ઘઉં છે, અમારે જરૂરિયાત 1 વીઘાની હોય, 3 વીઘાના વેચાણ થાય.
જી, બરાબર. જી
પણ કહેવાનું શું છે કે ચારે ચાર વીઘામાં કેમિકલ મુક્ત જ કરવામાં આવે છે.
જી જી.
જય ગૌ માતા.
અને તમે આ જે કરી રહ્યા છો એમાં આપણે આનું વાવેતર પહેલાં આપણે મગફળીનું વાવેતર હતું ને, તમે આ જે તમે કાઢીને પછી મગફળીનું વાવેતર, તો મગફળીનું વાવેતર એનું કાંઈ કોઈ તત્વ હોય કે આમને ઘઉંને મળી શકે એવું?
હા હા હા, એમાં એવું હોય કે આપણે એ બધું ખ્યાલમાં રાખીને જ વાવેતર ફેરવતા હોય છે.
ફેરબદલી.
પાકની ફેરબદલી આપણે કહેવામાં આવે છે. એ તો રાસાયણિક ખેતીવાળાની પાકની ફેરબદલીની ભલામણ હોય છે.
જી
એ ધ્યાને લઈને જ આપણે પાક લેતા હોય. કેવી રીતે કે આની પહેલાં અહીંયા મગફળી હતી, જે ખેતરમાં મગફળી હતી તો મગફળીમાં નાઇટ્રોજન એની પોતાની જ ઉત્પાદન ક્ષમતા એટલી હોય કે પોતે જ નાઇટ્રોજન ઉત્પન્ન કરતું હોય, એને બહારની જરૂરિયાત ન હોય.
જી જી જી
કુદરતી નાઇટ્રોજન, એ નાઇટ્રોજન છે ને એને જોઈએ એટલું લીધું હોય ને બીજું જમીનમાં મૂકતું ગયું હોય તો અત્યારે ઉપર એની ઉપર ઘઉં વાવીએ એટલે ઘઉંને સતત નાઇટ્રોજનની જરૂરિયાત હોય.
જી જી જી
એટલેથી શું થાય કે સતત નાઇટ્રોજનવાળા પાક જો વાવતા રહેવું તો જમીનમાં નાઇટ્રોજન વધી જાય. નાઇટ્રોજન જેટલું જમીનમાં વધે એટલું જમીનની બંજરતા વધે, એટલે ટૂંકમાં પાક ઉત્પાદન ક્ષમતા ઘટે.
જી ઘટે.
એટલે હવે આપણે પાકની ફેરબદલી આ ઘઉં એક વખત 5 પાક લઈ અને એકવાર ખાલી ઘઉં વવાય કે માનો કે સોયાબીન છે, મગફળી છે, ધાણા છે, ચણા છે, બધા દ્વિદળ વનસ્પતિ છે.
જી
તો એ 3 થી 4 દ્વિદળ વનસ્પતિ લઈને ત્યાં એકવાર એક દળી વનસ્પતિ ઘઉં, બાજરો, જાર, મકાઈ એવું બધું વાવવું પડે.
જી વાવવું પડે.
તો આપણે એ સાયકલ પણ ધ્યાનમાં રાખી છે. અને અમારે પ્રાકૃતિક ખેતીમાં આનો એક આયામ જ છે, મિક્સ પાક પદ્ધતિ, સહજીવી પાક પદ્ધતિ.
જી જી
તો એમાં આ બધું ધ્યાને લઈને જ કરતા હોય છે. આપણે એની વિશેષ પણ એક વાત કરશું કે કયા કયા પાક કેવી રીતના વાવવા અને પ્રાકૃતિક ખેતીની ટોટલ પદ્ધતિ એક વિડીયોમાં આપશું આના પછીના.
જી જી જી. ખેડૂત મિત્રો, જે કોઈ વ્યક્તિને આ સોના મોતી ઘઉંનું ખરીદવા માંગતા હોય, કોઈ દર્શક મિત્રો હોય એમને, તો ડિસ્પ્લે ઉપર દિલીપભાઈનો નંબર આપવામાં આવ્યો છે, તેમાં સંપર્ક કરી અને વધુ માહિતી પણ જોઈતી હોય તો લઈ શકો છો અને ઓર્ડર પણ કરી શકો છો. જય ગૌ માતા.
જય ગૌમાતા.